નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR gram panchayat દ્વારા બે રજીસ્ટર અને કોન્ટ્રાક્ટ એમ એક જ વ્યક્તિને ત્રણ ચૂકવણા કરાયાના આક્ષેપ કરવામાં આવે. આરટીઆઈ એક્ટિવિસ્ટ અને ગ્રામ પંચાયત સદસ્યની પુરાવા સાથે રજૂઆત છતાં રાજકારણીઓનું ભ્રષ્ટાચારીઓને ક્લીન ચીટ આપવા સનિષ્ઠ અધિકારીઓ પર દબાણ. LAKHTAR gram panchayat સદસ્ય અને આરટીઆઈ એક્ટિવિસ્ટ પ્રવીણભાઈ મારુણીયાના જણાવ્યા મુજબ તેઓ દ્વારા ગ્રામ પંચાયતમાં દરેક બાબતોમાં ભ્રષ્ટાચાર કરાયાની શંકા જતા અવારનવાર આરટીઆઈ કરતા ગ્રામ પંચાયત દ્વારા આપવામાં આવતી જે અધૂરી માહિતી હોય છે તેમાંથી જાણવા મળ્યું હતું કે LAKHTAR gram panchayat મહિલા સરપંચના વહીવટદાર અને તલાટી દ્વારા કામમાં ભ્રષ્ટાચાર કરવા સાથે મજૂરીના ચૂકવણીમાં પણ ઉચાપત મોટા પાયે ઉચાપત કરવામાં આવી રહી છે. તેમના ધ્યાનમાં આવ્યું હતું કે એક જ મહિનામાં બે હાજરી મસ્ટરમાં હાજરી પૂરવા સાથે એક જ વ્યક્તિ, જે વ્યક્તિ કોન્ટ્રાક્ટ રાખે છે તે જ વ્યક્તિની બે મસ્ટરમાં હાજરી પૂરી મોટા પાયે ઉચાપત કરવામાં આવી રહી છે. આથી પ્રવીણભાઈ મારુણીયા દ્વારા આશરે જિલ્લા કલેક્ટર અને સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારીને આરટીઆઈ દ્વારા મળેલ માહિતીની પાંચસો પાંચસો રૂપિયાની ઝેરોક્ષો કરી અને લેખિતમાં રજૂઆત કરવામાં આવી અને ઘણો ટાઈમ થઈ ગયા છતાં સનિષ્ઠ અધિકારીઓ રાજકારણી દબાણવશ કાર્યવાહી નહીં કરી ભ્રષ્ટાચારીઓને છાવરી અને ભ્રષ્ટાચારને વધુ વેગ મળે તેવી કામગીરી કરી રહ્યાનું અરજ દ્વારા જણાવવામાં આવ્યું છે. અરજદાર દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે એક જ મહિનામાં એવી રીતના બેથી ત્રણ મહિના એવા છે કે તે મહિનાની અંદર બબે હાજરી મસ્ટર છે, એકની અંદર અઢાર હાજરી છે, એકની અંદર ઓગણત્રીસ હાજરી છે, એવી જુદી જુદી હાજરીઓ પૂરી અને ભ્રષ્ટાચાર કરી ઉચાપત કરવામાં આવી રહ્યો છે. તેમના દ્વારા આ અંગે અવારનવાર અનેક બાબતોની અત્યારથી સો કરતાં વધારે વાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં આ દેશની અંદર ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જાણે કે ભ્રષ્ટાચારીઓનું રાજ હોય અને અધિકારીઓ છે તેઓ દબાણવશ થઈ કોઈ પણ કામગીરી નહીં કરતા હોય, ભ્રષ્ટાચારીઓને વધુ વેગ મળી રહ્યો હોય તેવી કાર્યવાહી કરવાના આક્ષેપ કરવા સાથે તેમના દ્વારા આ અંગે તાત્કાલિક ધોરણે તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી.
હું પ્રવીણ મારુણીયા, ગ્રામ પંચાયત સદસ્ય, LAKHTAR. LAKHTAR gram panchayat એટલે ગામને બરબાદ કરવાની મુખ્ય કચેરી બની ગઈ છે. ભ્રષ્ટાચારીઓ બનાવી દીધી છે. આ કચેરીમાં વહીવટદાર દ્વારા ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ઉચાપત કરવામાં આવી રહી છે, જેની રજૂઆત મેં સોથી વધુ વાર લેખિતમાં કરેલ છે, પરંતુ અધિકારીઓ આંખ્યું છતાં આંધળા અને પાવર છતાં પાંગળા બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. અધિકારીઓ ભ્રષ્ટાચારીઓ સામે કાર્યવાહી કરવાને બદલે ભ્રષ્ટાચારીઓને બચાવી રહ્યા છે અને છાવરી રહ્યા છે. LAKHTAR gram panchayat કચેરીમાં એક જ મહિનાના બબે હાજરી મસ્ટર બનાવવામાં આવે છે. એક મહિનામાં એક મહિનાની ઓગણત્રીસ હાજરી તો બીજા બીજા એ જ મહિનામાં અઢાર હાજરી અને એ જ મહિનામાં ઇરફાન બેલીમ નામના કોન્ટ્રાક્ટરને એ જ મહિનામાં કોન્ટ્રાક્ટ કામના પૈસા ચૂકવવામાં આવે છે, તો એક વ્યક્તિને એક મહિનામાં સુડતાલીસ ત્રીસ દિવસને બદલે સુડતાલીસ હાજરી કઈ રીતે બની શકે અને એ જ વ્યક્તિને કોન્ટ્રાક્ટ કામના પણ અલગથી નાણાં કઈ રીતે ચૂકવવામાં આવે છે? અને આ જ વ્યક્તિને લગભગ ગ્રામ લખતર ગ્રામ પંચાયત ગ્રામ પંચાયતે ચાલીસ લાખથી વધુનું ચૂકવણું પણ કરેલ છે. આ વ્યક્તિને ત્રણસોને બદલે સાડી ત્રણસો હાજરી પણ કરી નાખી છે. ખોટા આ વ્યક્તિને ખોટા ખોટા પૈસા ચૂકવવામાં આવી રહ્યા છે અને ડીડીઓ, કલેક્ટર સાહેબ તેમજ મુખ્યમંત્રી ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં પણ રજૂઆત કરેલી છે, પરંતુ અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી અને ભ્રષ્ટાચારીઓને બચાવવામાં આવી રહ્યા છે. આ બધું જ સરકારને બદનામ કરવાનું એક કાવતરું ચાલી રહ્યું છે, જેથી તંત્ર સરકારશ્રીને વિનંતી કે આવા ભ્રષ્ટાચારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી મારી મુખ્ય માંગ છે.